પણ એ રસ્તાની એટલી બિસ્માર હાલત થઈ છે કે પૂછે વાત એની કઈ વાત ના થાય એવો રસ્તો થઈ ગયો કે એમાં આપણા કલેક્ટર શ્રી પણ એમાં ચોક્કસપણે એની મુલાકાત લેવી જોઈએ અને આપણા વક્તા સત્તા ધરાવતા લોકોએ પણ એમાં વિચાર આપણે સિદ્ધક પૂર્વક એમાં ન્યાય ન્યાય અપાવવો જોઈએ અહીંના કેમ કે

તો એમનો ત્યાંથી આદેશ આવે તો હું મારું સ્કૂટર લઈ જઈને એમને બિહારી આવું અને હું લોકસભા લડેલો ઓફ પાર્લામેન્ટ બે એટલા માટે કલેક્ટર સાહેબ ને રાજપાડી ચોકડી થી નેત્ર સુધી એમને બેસાડી ફેરવા જેવું ખરું અને કલેક્ટર સાહેબ જ્યાં કે ત્યાં અમને નાવા દોવાની વ્યવસ્થા કરી દઈશું અને જમવાની પણ વ્યવસ્થા કરી દઈશું પણ એક તમે અહિયાં સમય સંજોગો આવીને તપાસ કરો જય આદિવાસી જય સંવિધાન